એક સાથે બે ભાભીને પલંગ પર વાકી વાળીને એવી ઘમઘમાવી કે બંને થઈ ગઈ પાણી પાણી. વાત એ સમયની છે જ્યારે હું અને ભાભી મજા કરી રહ્યા હતા, ત્યાં એની ફ્રેન્ડ પાયલ ભાભી અમને આ હાલતમાં જોઈ ગઈ અને એ પણ ચાલુ પ્રોગ્રામમાં થઈ ગઈ શામેલ. અને પછી તો અમારા ત્રણ વચ્ચે એવો ખેલ ખેલાણો કે આહ ઓહ મજા પડી ગઈ. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, હું તમને મારા વિશે જણાવું તો મારું નામ આકાશ છે અને હું દિલ્હીમાં ભાડેથી રહું છું અને ત્યાં કોલેજ કરું છું. મારી બાજુમાં એક કપલ રહેતું હતું. એ ભાભી દેખાવમાં જોરદાર લાગતા હતા. એની ઉંમર તેત્રીસ વર્ષની હતી અને રંગે રૂપે મોડેલ જેવા દેખાતા હતા. અને આ ભાભી સાથે મારું સેટિંગ થઈ ગયું. જ્યારે ઘરે કોઈ ના હોય ત્યારે અમે મસ્તી કરતા હતા. એક દિવસ હું અને ભાભી મજા કરી રહ્યા હતા ત્યારે ઘરનો બેલ વાગ્યો, એટલે ભાભીએ કપડાં પહેરતા પહેરતા દરવાજો ખોલ્યો ત્યારે એની એક ફ્રેન્ડ ભાભીના ઘરે આવી. એનું નામ પાયલ હતું. પાયલ ભાભી પણ મસ્ત દેખાતા હતા. ભાભીને જોતા જ તે સમજી ગઈ કે અંદર શું ચાલી રહ્યું હતું. પછી ભાભીએ મારો પરિચય પાયલ ભાભી સાથે કરાવ્યો. પાયલ ભાભી મારી સામે જોઈ રહ્યા હતા. પાયલ ભાભીના પતિ પણ મોટા ભાગે બહાર જ રહેતા હતા, એટલે મારા મગજમાં આવ્યું કે બંને ભાભીને એક સાથે લેવામાં મજા આવશે. થોડીવાર પછી પાયલ ભાભી મારી સામે સ્માઇલ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. પછી અમારો કાર્યક્રમ ફરી ચાલુ થઈ ગયો અને પછી મેં ભાભીને કહ્યું કે ભાભી, આ પાયલ ભાભી સાથે સેટિંગ કરાવો ને, તમને બંનેને એક સાથે લેવી છે. ત્યારે ભાભીએ કહ્યું કે પાયલ તો તૈયાર જ હશે, કારણ કે એનો પતિ પણ બહાર જ રહે છે અને મને પણ કોઈ વાંધો નથી, આમ પણ કંઈક અલગ તો કરવું જ પડે. પછી મેં ભાભીનો આભાર માનતા બીજી વાર મજા આપી દીધી. બીજા દિવસે હું ભાભીના ઘરે ગયો ત્યારે ભાભીએ કીધું કે પાયલ તૈયાર છે, બોલ ક્યારે બોલાવું? ભાભીની વાત સાંભળીને હું ખુશ થઈ ગયો. પાયલ ભાભી પણ તેના ઘરે એકલી હતી, તેથી ભાભીએ પાયલને બોલાવી લીધી અને સાંજ પડતા પાયલ ભાભી પણ આવી ગયા. મેં અને ભાભીએ પાયલ ભાભીનું સ્વાગત કર્યું. ભાભી રસોડામાં ગયા ત્યારે પાયલ ભાભી સોફા પર બેઠા હતા. હવે મારાથી રહેવાતું નહોતું એટલે ભાભીને મેં ઉંચકી લીધા અને સોફા પર જ ગેમ ચાલુ કરી દીધી. થોડીવાર પછી મેં તેને કાનમાં હળવેકથી કહ્યું. તે સાંભળીને પાયલ ભાભીનો ચહેરો લાલ થઈ ગયો. પછી ભાભી હસ્યા અને એણે પણ આ નવી ગેમ માટે હા પાડી દીધી. પછી અમે બંને ઝડપથી બેડરૂમમાં આવ્યા અને ભાભીને પણ બોલાવી લીધા. અને પછી તો એવું થયું કે શું વાત કરું, અને જે થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ.